Damnagar સામાન્ય ખેડૂત પરિવારની અનોખી પહેલ, પૌત્ર જન્મની ખુશીમાં અનેરો ઉલ્લાસ વ્યક્ત કરવામાં આવ્યો. સામાજિક સંરચનામાં ઉજવાતા દરેક પ્રસંગો, રિવાજો, પરંપરાઓ આવી પ્રેરણાત્મક ઉજવણી કરાય તો આંબો વાવો તો કેરી આવે ને. Damnagar ના સામાન્ય ખેડૂત પરિવારની અનોખી પહેલ, પૌત્ર જન્મની ખુશીમાં અનેરો ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. સ્વર્ગસ્થ દેવજીભાઈ હીરાભાઈ તજા પરિવારના પુત્ર રત્ન કાંતિભાઈના પુત્ર જિજ્ઞેશ તજાને ત્યાં દીકરા ધનવીરના જન્મ પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી. પૌત્ર જન્મના વધામણામાં 600થી વધુ ઉજરેલ આંબા સહિતના અન્ય બાગાયત ઝાડના રોપાનું વિતરણ કરાયું. સાથે સુંદર સંદેશ આપ્યો, ચાલ તું મને તારામાં વાવી દે અને હું તને મારામાં વાવી દઉં, હું તારામાં ઉગીશ ને તું મારામાં, એમ એકબીજાની હૃદયની માટીમાં ભળી અને રોપાઈ જઈશું. એકમેકને સર્જીશું શુદ્ધ પર્યાવરણ, પછી સુંદર બની મહેકી ઉઠશે જીવન. સામાજિક સંરચનામાં આવતા દરેક પ્રસંગો કે પરંપરા, રિવાજો આવી રીતે ઉજવીએ તો પર્યાવરણ અને પ્રકૃતિનું કેવડું મોટું કાર્ય થઈ શકે.